ફાઇનલી ગાઈસ, આપણે ખેતરે પહોંચી ગયા છે અને બતાવું આપણું ખેતર. જો ગાઈસ, આપણું આ ખેતર છે અને આ બાજુ ડાંગરનો તરુ નાખેલો છે. Hi friends.
अब ये कौन है बे?
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે મેહુલ રાઠવાના નવા વ્લોગ વિડીયોમાં અને મારા વ્લોગમાં તમારું દિલથી સ્વાગત છે. અને આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ આપણે, મતલબ કે સાત સાડા સાત જેવો, અને આપણે અત્યારે ઉઠી ગયા છે. અને વ્યૂ ગાઈસ ધાબા પરનો છે. આપણે છે હજુ મામાના ઘરે જ, કેમ કે થોડું કામ હતું મામાને ત્યાં એટલા માટે. અને આપણે હવે મતલબ કે ચા પીને થોડા મળશું, તો બન્યા રહેજો બ્લોગમાં. અને ફાઇનલી ગાઈસ, આપણે ચા પીવા બેઠી ગયા બેસી ગયા છે. બતાવું તમને, આ ચા છે, આ બિસ્કિટ. તો મળીએ થોડી વાર પછી, તો બન્યા રહેજો બ્લોગમાં. અને આપણે ફાઇનલી ગાઈસ, આપણે બેઠા હતા દુકાને, કેમ કે લાઇટ હતી નહીં એટલે ઊંઘી ગયેલા અને મોબાઈલ પણ સ્વિચ ઓફ હતો, એટલા માટે અમને આપણે બેઠા છે. તો આપણે જઈએ છીએ ખેતર, કેમ કે એ બાજુ ફરવા, મતલબ કે થોડુંક કામ પણ છે અને ખેતર બાજુ ઓટો મારવા મામાને ત્યાં. તો બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે. અને સાગરભાઈ પણ આવે છે અને દુકાન દેખો તમે. તો બન્યા રહેજો, આપણે મળીએ રસ્તામાં. તો ફાઇનલી ગાઈસ, આપણે નીકળી ગયા ખેતર જવા માટે, મતલબ કે ફરવા માટે એ બાજુ. અને આપણે આ રસ્તેથી જઈએ છીએ, આગળ જાય છે સાગરભાઈ. હું સાગરભાઈ, તો ગાઈસ, આ મામાના ગામનો ફ્રેન્ડ, મતલબ કે મામાનો છોકરો જ છે, મતલબ કે પાડોશી છે ત્યાંનો.
રોમ રોમ ભાઈઓ.
અને આપણે જઈએ છીએ ખેતર, તો બન્યા રહેજો ગાઈસ. અને રસ્તામાં જે પણ આવે તે બતાવું મેં તમને, મતલબ કે ખેતર જ છે બધું આ બાજુ, એટલા માટે. તો જુઓ બાજુ આપણે રસ્તો અને એક આ બાજુ પણ રસ્તો જાય છે, તે આપણે સીધા જવાનું છે, તો સીધા જઈએ. તો બન્યા રહેજો બ્લોગમાં, આપણે મળીએ. આપણે મતલબ કે રસ્તામાં ચાલતા જતા હતા અહીંયાથી, અને હવે આ રસ્તો આ બાજુ જાય છે અને આપણે જવાનું છે આ બાજુની સાઈડ. તો બન્યા રહેજો અને ખેતર જઈને આપણે મળીએ. ફાઇનલી ગાઈસ, આપણે ખેતરે પહોંચી ગયા છે અને બતાવું આપણું ખેતર. જો ગાઈસ, આપણું આ ખેતર છે અને આ બાજુ ડાંગરનો તરુ નાખેલો છે અને આ ઓયડી છે અહીંયાની, બતાવું આ જો. તો જઈએ આપણે ત્યાં અને મળીએ ત્યાં જઈને, તો બન્યા રહેજો. અને આ બાજુ પણ છે કૂવો અને મોટર, બતાવું મેં તમને, ચાલો. તો ગાઈસ, આ તો મતલબ કે બહુ જૂનો કૂવો અને ઓયડી છે, બતાવું મેં થઈ જઈને. દેખો, આ મોટરનું મશીનરી અને આ બાજુ બતાવું કૂવો. તો ગાઈસ, આ છે કૂવો, મતલબ કે બીજો એક કૂવો છે અને આખું ગાઈસ ભરાયેલું છે, જુઓ.
તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં અને આપણે થોડી વાર પછી મળીએ. અને હવે મારા ખેતર પણ જઈશું પેલી બાજુ, તો બન્યા રહો.
हेलो गाइस, तो आ चुके हैं हम खेत पे। तो देख सकते हैं आप ये सब खेत पे।
ફાઇનલી ગાઈસ, આપણે ખેતર પહોંચી ગયા છે. આપણું છે ખેતર અને આપણે મતલબ કે બોર કરાવેલો છે અને આ બાજુ ઓયડી છે આપણી. તો બતાવું ત્યાં જઈને. અને પૈસા આગળ ભાઈ આવે છે પાછળ. અને નજારો ગાઈસ, આપણે ખેતર અને ગામડાઓનો નજારો નેચરલ. તો અમને વરસાદ પડે, વરસાદ પડીને એટલા માટે બધું લીલું જ લાગે તમને. જુઓ આ બાજુ, આ બાજુની સાઈડ પણ, અને આ બાજુ બીજા કામ કરે છે અને આપણે આ બાજુ જઈએ હવે બોર સાઈડે. તો બન્યા રહેજો. તો ખેતર આપણે ફરી લઈએ અને થોડોક ટાઈમ થાય એટલે પછી નીકળી જઈએ ઘરે જવા માટે. તો બન્યા રહેજો. આપણે ખેતર જોઈ લીધું છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. અને તો ગાઈસ, ઘરે મતલબ કે હજુ ઘરે નહીં જતા, હજુ રસ્તો આગળ આવશે અને ત્યાં આપણે થોડા ફોટો પડાવીશું અને વીડિયો શૂટ કરીશું. તો બન્યા રહેજો. અને આપણા દેશી વાટ, મતલબ વાટ કે રસ્તો જોઈ લો. અને આ બાજુ જુઓ, આ બધું આપણે નેચરલ વ્યૂ છે ગાઈસ અહીંયાનું. તો વ્લોગમાં બન્યા રહેજો. અને આ
मिला जो संग तेरा, उड़ा पतंग मेरा हवा में होके मलंग।
ઘરે જઈએ છીએ હમણાં અને આપણી જોડે પણ આવે છે એક માણસ, જુઓ કૂતરા. તો આ છે કૂતરું કાલુડોન અમારે ફરિયાનું.
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी फीस का।
તો ગાઈસ, કોઈ પણ ગાડી સરકે ને એટલે આવ્યો મતલબ કે ભૂકે છે અને પાછળ જ પડે, કેમ કે ઓળખતું નહીં ગાઈસ કોઈને પણ, કે મતલબ કે ગમે તે આવે ફરિયાનું તે પણ ભૂકે. તો બન્યા રહેજો અને જુઓ ગાઈસ, મસ્ત લાગે છે. મતલબ કે જો આપણી આ રસ્તો જઈ અને આ દેખો આગળ આગળ જાય છે અને એક એના મિત્રો આવે પાછળ. તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં, આપણે ઘરે જઈને મળીએ. અને હવે જઈશું ઘરે. આપણે આપણા ફરિયાના છોકરા દેખાડું મેં તમને શું કરે ફરજો ગાઈસ. તો આ લોકો જાય છે
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
अब फैमिली।
અને આપણે ઘરે આવી ગયા. હવે દેખો આપણી દુકાન. તો ગાઈસ, આ છે આપણી દુકાન અને વેદો કઈ છે દેખાડું મેં તમને. તો ગાઈસ, અંદર એ છે આપણે બેઠા. હા, હવે અહીંયા હવે આવે છે, દેખાડું મેં તમને.
હું લઈને આવે દેખીએ આપણે. ઓ ગાઈસ, આ હેન્ડ સ્પ્રે મારી તોડ નાખવાનો છે. આવી ગયો. હા, હું વેદા લઈ ચાલ, મારું છે. તો ગાઈસ, આ જો સાગર, આ ભાઈ આવ્યો અને આ છોકરા રમે છે. અને આપણી દુકાન દેખાડું મેં તમને. જુઓ, આપણી આ દુકાન છે. તો મળીએ થોડી વાર પછી, તો બન્યા રહેજો. અને હવે થોડા હાથ પગ મોઢું ધોઈ નાખીએ, ફ્રેશ થઈ ગયા પછી મળીએ. તો ગાઈસ, આ આવે છે ગેમ રમવા માટે. તો ગાઈસ, આ કઈ લઈને આવ્યો છે, હું ખવડાવેલા?
અન્ય.
તો ગાઈસ, આ છે અન્ન.
બે.
અને
જોડે છે કીધું હું. Hi friends.
अब ये कौन है बे?
હું વેદા, આ ટીંગ.
પાવડિયા, હા ભુવાજી, હલવાયા.
<laughs>